Halvad તાલુકાના શક્તિનગર ગામ નજીકથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં કવાડિયા ગામનો યુવાન નર્મદા કેનાલના પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એની શોધખોળ કરવામાં આવી રહી છે. જો કે 5 કલાકની શોધખોળ બાદ પણ હજી આ યુવાનનો કોઈ પણ પ્રકારનો પતો છે નહીં. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના કવાડિયા ગામની સીમ વિસ્તારમાં દેવી પૂજક વિસ્તાર આવેલો છે. આ દેવી પૂજક વિસ્તારમાં જ રહેતા લાભુભાઈ સજાભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ 38. આ લાભુભાઈ નામનો વ્યક્તિ છે તે આજે એટલે કે તારીખ 4/10/2025ના રોજ બપોરના 11 વાગ્યાની આસપાસ કવાડિયા ગામની સીમ વિસ્તારમાં જે ખારી નદી પસાર થાય છે અને ખારી નદીની બાજુમાં ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે. આ નર્મદા કેનાલમાં આજે 11 વાગ્યાની આસપાસ લાભુભાઈએ કોઈ અગમ્ય કારણોસર છલાંગ લગાવી છે, જેના કારણે તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે. 11 વાગ્યાનો બનાવ છે, અત્યારે 5 વાગ્યા જેવો સમય થયો છે. હજુ સુધી આ યુવાનનો કોઈ પણ પ્રકારનો કંઈ પતો મળ્યો નથી. સ્થાનિક તરવૈયાઓ જે છે એ યુવાનની શોધખોળ કરી રહ્યા છે. યુવાને શા માટે આત્મહત્યા કરી છે તેમ સહિતની જે કંઈ તપાસ છે એ પોલીસ તપાસ કરશે, ત્યાર પછી સામે આવશે. વધુમાં એ પણ માહિતી મળી રહી છે કે આ જે યુવાને આપઘાત કર્યો છે લાભુભાઈએ, એને સંતાનમાં 4 દીકરા અને 2 દીકરી હોવાનું પણ સામે આવ્યું છે. તેની સાથે હાલ જે કંઈ એની શોધખોળ છે તે નર્મદા કેનાલમાં કરવામાં આવી રહી છે. આભાર મિત્રો.